નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં મિત્રએ મિત્રની હત્યા કરવાના ચકચારી મામલામાં આજરોજ પોલીસે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં, તાપમાનનો પારો આસમાને પહોંચ્યો. જિલ્લામાં ગરમી, લૂના દર્દીઓમાં વધારો. ભરૂચના સિટી સેન્ટરમાં રવિવારના સાંજના સમયે બે યુવાનો વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બન્યો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ તુલસીધામ પાસે રખડતા ઢોરના આતંકે સ્થાનિકોને ભયભીત કર્યા. ભરૂચમાં મિત્રએ મિત્રની હત્યા કરવાના ચકચારી મામલામાં આજરોજ પોલીસે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભરૂચની હરિધામ સોસાયટીમાં રહેતા શૈલેન્દ્ર ચૌહાણની પત્નીના અશ્લીલ ફોટાઓ તેના જ ખાસ મિત્ર સચિન ચૌહાણના મોબાઈલમાં હતા અને તે તેના આધારે શૈલેન્દ્રને સતત બ્લેકમેલ કરી રહ્યો હતો. આથી કંટાળી શૈલેન્દ્રએ મિત્રની હત્યા કરી નાખી હતી. આ સમગ્ર ઘટનાનું આજે સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વામન ભરવાડની ઉપસ્થિતિમાં આરોપી શૈલેન્દ્ર ચૌહાણને સાથે રાખીને વિડીયોગ્રાફી સાથે રિકન્સ્ટ્રક્શન કરાયું હતું, જેમાં ઘટનાના દિવસે જ્યારે બંનેની પત્નીઓ બહાર ગયા હતા ત્યારે શૈલેન્દ્રએ ઝાડેશ્વરમાં આવેલ હરિધામ સોસાયટીના પોતાના ઘરે સચિનને બોલાવી પાર્ટી રાખી હતી. પાર્ટી બાદ જ્યારે બંને સૂઈ ગયા ત્યારે શૈલેન્દ્રએ સચિનનો મોબાઈલ લઈ તેની પત્નીના ફોટા ડિલીટ કરવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન જાગેલા સચિન સાથે ઝઘડો થયો હતો અને ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ છરીના ઘા મારી સચિનનું મૃત્યુ નિપજાવ્યું હતું. હત્યા બાદ શૈલેન્દ્રનું બીપી લો થઈ જતા તે સાંઈ મંદિર નજીક આવેલ ક્લિનિકમાં દવા લેવા ગયો હતો. ત્યારબાદ તેણે વિવિધ દુકાનોમાંથી ચોપર, આરી, પ્લાસ્ટિકની થેલીઓ, મહિલાના વસ્ત્રો અને મોજા ખરીદ્યા હતા. મહિલાનો વેશ ધારણ કરીને તેણે સચિનના મૃતદેહના 9 ટુકડા કર્યા અને મોપેડ વડે ભોલાવ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અલગ અલગ ગટરોમાં ફેંકી દીધા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે શૈલેન્દ્રના રિમાન્ડ દરમિયાન ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં તેણે આખી ઘટના ફરીથી પુનઃરચના કરીને બતાવી હતી. હાલમાં તહેવાર પૂરા થતાની સાથે જ ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં આવી ગયા હોય તેમ લાગે છે. ભરૂચ જિલ્લામાં તાપમાનનો પારો આસમાને પહોંચ્યો છે. જિલ્લામાં ગરમી, લૂના દર્દીઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુના સૂર્ય દેવતા કોપાયમાન થયા હોય તે રીતે અગનગોળો વરસાવી રહ્યા છે. ગરમીનો પારો 43 ડિગ્રીએ પહોંચતા લોકોએ તોબા પોકારી છે, જેના કારણે હોસ્પિટલમાં પેટના દુખાવાના, ખેંચના અને ચક્કર આવવાના તેમજ તીવ્ર માથું દુખવાના, તાવના અને ઝાડા ઉલટીના કેસો નોંધાઈ રહ્યા છે. આ અંગે Doctor Kiransinh Patel Medical College and Research Institute of ભરૂચના એમડી મેડિસિન ડોક્ટર દીપા થડાનીએ જણાવ્યું હતું કે ગરમીના સમય દરમિયાન લોકોએ તકેદારીના ભાગરૂપે કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા, પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું. નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું જોઈએ. ગરમીમાં બજારનો ઉગાડો કે વાસી ખોરાક ખાવાનું ટાળો. ઠંડા પાણીના પોતા મૂકતા રહેવું જોઈએ.
तो अभी हम देख रहे हैं कि टेम्परेचर बढ़ता जा रहा है, 42 टू 42 44 डिग्री तक यहाँ पर टेम्परेचर बढ़ रहा है। ऐसे में हमारे पास पेशेंट जो है किस कंप्लेन के साथ आते हैं, हीट एक्सपोजर की वजह से जनरली चक्कर, सर दर्द, कमजोरी और कभी कभी तो बेहोशी की हालत में भी पेशेंट यहाँ पर आते हैं। ऐसे में मैं चाहूंगी कि कुछ प्रिकॉशन हम ऐसे लें जिससे ये सब बीमारी होने के चांसेस कम हो जाए। जैसे कि ज़्यादा से ज़्यादा पानी पिए, जितना हो सके गन्ने का जूस है, या फिर आप जब घर से बाहर निकल रहे हैं तो ढीले कपड़े पहन कर निकले, टोपी पहन कर निकले। अगर धूप में काम ना हो तो उस टाइम पर अपने आप को धूप में निकलने से बचे, बट अगर ऐसी कंडीशन है कि धूप में काम करना है तो ज़्यादा से ज़्यादा पानी पिए, अपने साथ एक पानी की बोतल हमेशा रखें। ऐसे में आप धूप से होने वाले जो हानिकारक प्रभाव हैं उनसे बच सकते हैं।
ભરૂચના સિટી સેન્ટરમાં રવિવારના સાંજના સમયે બે યુવાનો વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બન્યો હતો. ઘટના દરમિયાન બંને યુવાનો એકબીજા સાથે ઘર્ષણમાં ઉતરી ગયા હતા અને તે પળોની તસવીરો કોઈ વ્યક્તિએ મોબાઈલમાં કેદ કરતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે. હાલમાં આ યુવાનો વચ્ચે કઈ બાબતે વિવાદ થયો હતો તે સ્પષ્ટ થઈ શક્યું નથી. જોકે ઘટના સ્થળે હાજર બે અન્ય યુવકો દ્વારા બંને ઝઘડનાર યુવાનોને છૂટા પાડવામાં આવ્યા હતા. પોલીસ તરફથી હજુ સુધી કોઈ અધિકૃત નિવેદન આવ્યું નથી, પરંતુ વાયરલ વિડીયો ચર્ચાનો વિષય બન્યો છે અને સ્થાનિક લોકોએ સુરક્ષા વ્યવસ્થાને લઈ ચિંતા વ્યક્ત કરી છે. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા તુલસીધામ પાસે રખડતા ઢોરના આતંકે સ્થાનિકોને ભયભીત કર્યા છે. મેદાનમાં રમતા બાળકો પણ ત્યારે ભયનો માહોલ છવાયો જ્યારે ત્રણ આખલાઓ એકાએક બાખડી પડ્યા હતા. ખુશનસીબે બાળકો સમયસર ભાગી જતા મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનામાં પાર્ક કરેલ બે કારોને ભારે નુકસાન પહોંચ્યું છે. આખલાઓ એકબીજા સાથે ટક્કર ખાઈને ગાડીઓ સાથે અથડાતા અનેક લોકોને ધક્કા લાગ્યા છે. ઘટનાને પગલે તુલસીધામ અને આસપાસના વિસ્તારમાં લોકોમાં રોષની લાગણી વ્યાપી છે. સ્થાનિકોએ રખડતા ઢોરોને લઈને તંત્ર સામે પગલાં લેવાની માંગ ઉઠાવી છે. લોકોને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવા રખડતા ઢોરોને ઝડપીને ડબ્બામાં પૂરવામાં આવે અને આવા બનાવોને અટકાવવાની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
ચાલો ચાલો ચાલો, એકવાર અવશ્ય પધારો. આપણા ભરૂચ શહેરમાં સૌપ્રથમવાર સ્વદેશી ઉત્સવ એક્ઝિબિશન લઈને આવી ગયું છે. ભારતભરની હાથ બનાવટ અને હસ્તકલાની ચીજવસ્તુઓનું વેચાણ સહ પ્રદર્શન, જેમ કે ખાદી કુર્તી, ખાદી શર્ટ, લખનવી કુર્તી, ભાગલપુરી સાડી, jute bag, Kashmiri top, Jaipuri kurti, હરિયાણાના ક્રોસિયા, imitation jewellery, healthcare consumer, Ayurvedic herbal products, fancy ચંપલ, મોજડી, રાજસ્થાની આચાર, મુખવાસ, ખુરજાની ક્રોકરી, ભડોઈની કાર્પેટ, તેમજ all type book cell તેમજ સ્ટેશનરી વગેરે ઘર વપરાશની હજારો વેરાયટી એક જ જગ્યાએ.
Download this music on yellowtunes.net.
બાળકો માટે પણ મનોરંજન અને ખાણીપીણીના સ્ટોલ તો ખરા જ. તો આજે જ પધારો. વેચાણ સહ પ્રદર્શન થોડા દિવસો માટે જ છે.
Download this music on yellowtunes.net.
તારીખ 1 એપ્રિલ 2025થી તારીખ 15 એપ્રિલ 2025 સુધી. સમય સવારે 11થી રાત્રે 10 વાગ્યા સુધી. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. એન્ટ્રી અને પાર્કિંગ તદ્દન ફ્રી.
Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.
Soft tennis સ્પર્ધામાં નેશનલ લેવલે મેડલ સાથે ભરૂચના ખેલાડીઓ ઝળહળી ઉઠ્યા હતા. નેશનલ કક્ષાએ ભરૂચના ખેલાડીઓ નોંધપાત્ર દેખાવ કરી એક ગોલ્ડ અને ત્રણ બ્રોન્ઝ મેડલ મેળવી ભરૂચ અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. ગત તારીખ 26 માર્ચથી 1 એપ્રિલ 2025 દરમિયાન 18મી sub junior national soft tennis સ્પર્ધાનું આયોજન લુધિયાના, પંજાબ ખાતે થયું હતું, જેમાં બહેનોની ઇવેન્ટમાં ચાર ખેલાડીઓ ભરૂચના હતા. વંશિકા દાલમિયા, જીવિકા શાહ, ખનક પટેલ અને ખૂબી જૈન ગુજરાતની ટીમમાં પસંદગી પામ્યા હતા. તેઓ ટીમ ઇવેન્ટમાં પ્રથમ મુકાબલો રાજસ્થાન સામે 2-0થી, ત્યારબાદ પોંડિચેરી સામે પણ 2-0થી, છત્તીસગઢ સામે 2-0 અને ફાઇનલમાં ગત વર્ષની ચેમ્પિયન તમિલનાડુને પણ 2-0થી હરાવી ગુજરાતને ગોલ્ડ મેડલ અપાવ્યો છે. આ ઉપરાંત ભાઈઓની ટીમ ઇવેન્ટમાં ભરૂચના બે ખેલાડીઓ કશ્યપ પટેલ અને નિવાન શાહે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આ ઉપરાંત ખનક પટેલ અને અમદાવાદની ધ્વનિ નાગમટેએ ડબલ્સ ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને જીવિકા શાહ અને અમદાવાદની મહેકે પણ ડબલ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આમ નેશનલ કક્ષાએ ભરૂચના ખેલાડીઓ નોંધપાત્ર દેખાવો કરી એક ગોલ્ડ અને ત્રણ બ્રોન્ઝ મેડલ મેળવી ભરૂચ અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. તેઓ હાલ લવ ઓલ ટેનિસ એકેડમીમાં ટેનિસ અને સોફ્ટ ટેનિસ રમતની પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ પ્રસંગે એમેચ્યોર સોફ્ટ ટેનિસ એસોસિએશનના પ્રેસિડેન્ટ મહેશ કસવાલા અને સેક્રેટરી હસમુખ વેગડાએ ગુજરાત માટે મેડલ મેળવનાર તમામ ખેલાડીઓને શુભેચ્છા આપી છે. હાલમાં આ ખેલાડીઓ ખેલ મહાકુંભની તૈયારી કરી રહ્યા છે.
તાજેતરમાં પંજાબના લુધિયાણા ખાતે 18મી સબ જુનિયર સોફ્ટ ટેનિસ સ્પર્ધાનું આયોજન થયું, જેમાં ગુજરાતની બહેનોએ ગોલ્ડ મેડલ અને ભાઈઓએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. આ ટીમની અંદર ભરૂચ જિલ્લાની કુલ ચાર બહેનો હતી અને ભાઈઓ કુલ બે હતા. આ ચાર બહેનો વંશિકા દાલમિયા, જીવિકા શાહ, ખનક પટેલ અને ખુબી જૈન હતા અને ભાઈઓમાં નિવાન શાહ અને કશ્યપ પટેલ હતા. આ તમામ ખેલાડીઓએ ભરૂચ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે.
આ ખેલાડીઓ લવ વર્લ્ડ ટેનિસ એકેડમીમાં સોફ્ટ ટેનિસની પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આ ખેલાડીઓએ લુધિયાણા ખાતે ગુજરાત રાજ્યને ગોલ્ડ મેડલ અપાવ્યો છે, જે પ્રથમ વખત છે. હું આ તમામ ખેલાડીઓને અભિનંદન આપું છું અને સાથે સાથે આવનાર સમયમાં આ ટુર્નામેન્ટ માટેની શુભકામનાઓ આપું છું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. ટ્રેક્ટરમાં વીજ કંપનીનો થાંભલો લઈ જતી વખતે તે પડી જતા કંપનીના કર્મચારીને ઈજા પહોંચી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં હાલ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજરોજ બપોરના સમયે ટ્રેક્ટરમાં વીજ કંપની થાંભલાનું વહન કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન ટ્રેક્ટરમાં રહેલો થાંભલો અચાનક જ તૂટી જતા કામગીરીમાં જોડાયેલા કર્મચારી પર પડ્યો હતો, જેમાં કર્મચારીને કમરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આ અંગેની જાણ 108 એમ્બ્યુલન્સને કરવામાં આવતા ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્ત કામદારને સારવાર અર્થે ખસેડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ડીજીવીસીએલની કામગીરી દરમિયાન વારંવાર અકસ્માતો બને છે, ત્યારે કામદારોની સાવચેતી માટે પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અંકલેશ્વર ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તેમજ રામ ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે અંકલેશ્વર શહેરના માર્ગો પર વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવતા અંકલેશ્વર નગરમાં જય શ્રી રામના ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. રામનવમી પર્વ નિમિત્તે અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શ્રી રામ ગ્રુપ સહિતની સંસ્થા દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વરના સરગમ કોમ્પ્લેક્સ ખાતે શ્રી પ્રભુ રામની આરતી કરી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપ અને નગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નગરના વિવિધ માર્ગો પર ફરી હતી. આ શોભાયાત્રા વાજતે ગાજતે રામકુંડ તીર્થધામ ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શ્રી રામ ગ્રુપના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
रामनवमी के पावन पवित्र अवसर पर आज रामलला का जन्मदिन है और विश्व हिंदू परिषद के द्वारा पूरे अंकलेश्वर में नगर यात्रा निकाली जा रही है, जिससे सनातन धर्म में जन जन तक, घर घर तक राम जन्म उत्सव मना सकें और हमारे सनातन धर्म में जो राम जी की झांकी है उसका सब लोग दर्शन कर सकें। और विश्व हिंदू परिषद आज जो सनातन के लिए काम कर रहा है, हमारे सनातन धर्म का खूब ज़्यादा प्रचार प्रसार हो सके, इसलिए आज विश्व हिंदू परिषद के द्वारा सुंदर ये राम जन्म का जो उत्सव है ये बड़े धूमधाम से मनाया जा रहा है। जय सिया राम।
અંકલેશ્વર તાલુકાના નાંગલ ભાથીજી મંદિર ખાતે નવચંડી યજ્ઞ યોજાયો હતો. 56 વર્ષથી ચૈત્ર આઠમથી દસમ સુધી ગામમાં ઉત્સવનો માહોલ જોવા મળે છે. દસમના રોજ સમગ્ર ગામ માટે વિશેષ ભંડારાનું આયોજન કરાયું છે. અંકલેશ્વરના નાગલ ગામ ખાતે છેલ્લા 56 વર્ષથી ગામના ભાથુજી મંદિર ખાતે અનોખી પરંપરા જોવા મળી રહી છે. અહીં ચૈત્રી આઠમના રોજ નવચંડી યજ્ઞ, નોમના રોજ અખંડ ભજન, દસમના રોજ મહાપ્રસાદીના રૂપે આખા ગામમાં ભંડારાનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે યજ્ઞ વિધિ યોજાઈ હતી, જેમાં ગામના યુગલો પૂજામાં ભાગ લઈ યજ્ઞમાં આહુતિ આપી હતી. જે બાદ અબાલવૃદ્ધ સાથે આખું ગામ અખંડ ભજનમાં જોડાયું હતું. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે વેરાઈ માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના સારંગપુર ગામ ખાતે આવેલ વેરાઈ માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના અરસામાં કુટીર હવન, જળયાત્રા, દેવપૂજન સહિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ કરાવી પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આરતી તેમજ મહાપ્રસાદીનો લહાવો લીધો હતો.
આજ રોજ સમસ્ત સારંગપુર ગામ આયોજિત વેરાઈ માતાજી મંદિરનો જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એમાં તમામ ગામના યુવાનો, વડીલો અને માતા બહેનોએ ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. જ્યારે આવડો મોટો કાર્યક્રમ કરવો હોય ને તો લોકોના સાથ સહકારથી જ આવા કાર્યક્રમો કરી શકીએ છે. તો અમને આજે ખૂબ એવી ખુશી થાય છે કે જ્યારે ગામના લોકો આવા શુભ પ્રસંગના અંદર આટલી મોટી સંખ્યામાં અને આવી જ રીતે કોઈ પણ ભેદભાવ વિના મંદિરના કામમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. તો આજે આવડો મોટો કાર્યક્રમ અમે સફળ બનાવ્યો છે અને આવી જ રીતે દરેક ગામના અંદર મંદિરના કાર્યક્રમો કરતા રહીશું. અને આજે આપણે આખો દિવસ પૂજાનો કાર્યક્રમ કર્યો અને અત્યારે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર રામકથા દરમિયાન 117 વખત રક્તદાન કરનાર સહિત કોરોના યોદ્ધાનું સન્માન કરવામાં આવ્યું હતું. જગદીશ મહારાજની ચાલી રહેલી કથા દરમિયાન સમાજસેવકો અને નિવૃત્ત પોલીસ કર્મચારીઓને સન્માનિત કરાયા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં નવદુર્ગા મિત્ર મંડળના ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજિત રામકથામાં વિશેષ સન્માન સમારંભ યોજાયો હતો. જગદીશ મહારાજની અમૃતમય કથા ચાલી રહી હતી. કથા દરમિયાન સમાજસેવકો અને નિવૃત્ત પોલીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. છેલ્લા 25 વર્ષથી સવિશેષ કોરોના કાળમાં અને બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર કરનાર ધર્મેશ સોલંકીનું વિશેષ સન્માન કરાયું હતું. માનવ સેવાના અનોખું ઉદાહરણ પૂરું પાડનાર રશ્મિકાંત કંસારાને 117 વખત રક્તદાન કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ વિભાગમાંથી નિવૃત્ત થયેલા બે એએસઆઈ કનકસિંહ અને રમેશભાઈનું પણ નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મંડળના સભ્યો અને વિશેષ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીના પ્રાગટ્ય દિવસ રામનવમી પર્વની હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના પ્રાગટ્ય દિવસ એટલે કે રામનવમીની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે પણ રામનવમી પર્વની ઉજવણી કરાઈ હતી. ગામના રામજી મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાન રામનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીફળ હોમવાનું અને મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. બાદમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું, જેમાં ડીજેના તાલે ગ્રામજનો ઝૂમી ઉઠ્યા હતા. સાથે જ ભંડારા સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ઇલાવ ગામે પ્રતિવર્ષ રામનવમી પર્વની અતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. વાલિયા ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન થતાં સ્વાગત કરી સ્થાપન કરવામાં આવ્યું હતું. મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ દ્વારા વાલિયાના કમળા માતાજીના તળાવ પાસે મહારાણા પ્રતાપની ભવ્ય પ્રતિમા સ્થાપન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આજ રોજ રાજસ્થાનથી 3100 કિલો વજન ધરાવતી 18 લાખની 12 ફૂટ ઊંચી મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન થયું હતું, જે પ્રતિમાનું વાલિયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા નલધરી મહાદેવ મંદિરે સ્વાગત કરવામાં આવ્યું હતું અને આગમન યાત્રામાં જોડાયા હતા, જેમાં સમાજના આગેવાનો જોડાયા હતા. જે પ્રતિમા નલધરી મંદિરથી વિવિધ વિસ્તારમાં ફરી સ્થાપન સ્થળે પહોંચતા તેનું સ્થાપન કરવામાં આવ્યું છે અને બાકી રહેલ કામગીરી પૂર્ણ થયા બાદ પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ધવલસિંહ ખેર, સિદ્ધરાજસિંહ કોસાડા તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી, જય ભવાની, જય મહારાણા. હું સિદ્ધરાજસિંહ કોસાડા. આજ રોજ ચૈત્રી નવરાત્રી અને રામનવમીના શુભ અવસર પર વાલિયા ખાતે વીર શિરોમણી મહારાણા પ્રતાપની પ્રતિમાનું ભવ્ય આગમન યાત્રા અને સ્થાપન કરવામાં આવ્યું. આવનારા ભવિષ્યમાં સ્થાપન પ્રતિમાનું કાર્ય પૂર્ણ થતાં ભવ્ય અનાવરણ કરવામાં આવશે. અત્રે ઉપસ્થિત દરેકે દરેક ભાવિ ભક્તોનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં અનાવરણ કરવામાં આવે ત્યારે સૌ લોકો મોટી સંખ્યામાં જોડાય.
જંબુસર પંથકમાં રામનવમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર શહેરના ગણેશ ચોક પાસે આવેલ રામજી મંદિર ખાતે સમૂહ આરતી, વીએચપી બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી, જે શહેરના રાજમાર્ગો પર પસાર થઈ કાવા ભાગોળ ખાતે આવી પહોંચી હતી તથા સવાર પ્રભાત ફેરી, બાઇક રેલી સહિત કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો, રામ ભક્ત ભાઈ બહેનો હાજર રહ્યા હતા. ચૈત્ર સુદ નોમ એટલે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીનો પ્રાગટ્ય દિવસ તથા ભગવાન સ્વામિનારાયણના 244મા પ્રાગટ્ય દિનની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર વીએચપી તથા બજરંગ દળ દ્વારા રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રામોત્સવમાં વિવિધ ધાર્મિક ભજન મંડળોએ ભજનોની રમઝટ બોલાવી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સવારથી જ વાતાવરણ રામમય બની ગયું હતું. વહેલી સવારે પ્રભાત ફેરી, ત્યારબાદ બાઇક રેલી, જે પિસાદ મહાદેવથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી જય શ્રી રામના નારા ગુંજતા થયા હતા. ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા રામ કબીર મંદિર કાવા ભાગોળ ખાતેથી ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા તેનું પ્રસ્થાન કરાવાયું હતું. ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે શોભાયાત્રા કાવા ભાગોળ રામ કબીર મંદિર ખાતેથી નીકળી શહેરના લીલોતરી બજાર, ગણેશ ચોક, કોટબારણા, મુખ્ય દરવાજા, મુખ્ય બજાર, કંસારા ઢોળ, પટેલની ધર્મશાળા, થઈ પરત કાવા ભાગોળ ખાતે આવી પહોંચી હતી. શોભાયાત્રામાં ઢોલ, ત્રાસા, નાના બાળકો દ્વારા લાઠી, કાર્ટૂને ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, જિલ્લા ઉપપ્રમુખ બિપિનભાઈ પટેલ, વિરેનભાઈ દામજીપુરા, જિલ્લા સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ, વીએસપી નગર અધ્યક્ષ વિપુલભાઈ ગાંધી, તાલુકા અધ્યક્ષ હિતેનભાઈ પ્રજાપતિ, બજરંગ દળ પ્રમુખ શક્તિભાઈ પટેલ, જીગરભાઈ ગાંધી, કમલેશભાઈ ટેલર સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકરો, રામભક્તો, ભાઈ બહેનો જોડાયા હતા. જંબુસર શહેરમાં યોજાયેલ શોભાયાત્રા નિમિત્તે જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંપૂર્ણ ભારત વર્ષમાં રામોત્સવ, રામ જન્મભૂમિ નિમિત્તે અલગ અલગ 9 દિવસ રામોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં રામ ભગવાનનો જન્મ સંપૂર્ણ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, ત્યારે આપણે જંબુસરથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આખું ગામ જાય અયોધ્યા નગરીમાં પરિવર્તિત થઈ ગયું હોય એવો માહોલ દેખાઈ રહ્યો છે. 9 દિવસથી અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા જંબુસરમાં વિવિધ કાર્યક્રમોનું અને ભજન મંડળીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે રામ ભગવાનનો જન્મ દિવસ હોય, સવારથી જ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. બપોરે 12 વાગે ભગવાનના જન્મ સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું અને અત્યારે બપોરે કાવા ભાગોળ કબીર મંદિરથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં મિત્રએ મિત્રની હત્યા કરવાના ચકચારી મામલામાં આજરોજ પોલીસે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં, તાપમાનનો પારો આસમાને પહોંચ્યો. જિલ્લામાં ગરમી, લૂના દર્દીઓમાં વધારો. ભરૂચના સિટી સેન્ટરમાં રવિવારના સાંજના સમયે બે યુવાનો વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બન્યો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ તુલસીધામ પાસે રખડતા ઢોરના આતંકે સ્થાનિકોને ભયભીત કર્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.